ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને ભારતની સાંસદના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આવી શકે છે ખેડા. જી હા, નડિયાદ શહેર કોંગ્રેસ રાહુલ ગાંધીને આપ્યું આમંત્રણ. જિલ્લા કોંગ્રેસના પ્રશ્ન સાંભળવા અને પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે રાહુલ ગાંધી ખેડામાં એન્ટ્રી લેશે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ અને સાક્ષર નગરી નડિયાદમાં રાહુલ ગાંધીને પધારવા માટે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
जहां भी आप मुझे ले जाना चाहते हो, जिस डिस्ट्रिक्ट में ले जाना चाहते हो, जहां भी, सूरत हो, अहमदाबाद हो, खेड़ा हो, कच्छ हो, जहां भी ले जाना चाहते हो, मुझे बताओ। मैं गुजरात को समझना चाहता हूं, मैं गुजरात की जनता से रिश्ता बनाना चाहता हूं।